રાજકારણમાં અટકળો ઘણી હોય છે, પણ નેતા કયા માર્ગે જશે તેનો ઇશારો તેની જમીન પરની હલચલ પરથી મળે છે. એક તરફ ચર્ચા છે કે રાજુ કરપડા ભાજપમાં જોડાઈ શકે છે, બીજી તરફ કોંગ્રેસના નેતાઓ તેમને મનાવવા મથી રહ્યા હોવાની વાતો ચાલી રહી છે અને એ વચ્ચે રાજુ કરપડા સુરેન્દ્રનગરના ગામડાઓમાં ખેડૂત આગેવાનો સાથે સતત મિટિંગો કરી રહ્યા છે. શું આ સંકેત છે કે તેઓ હજી કોઈ પક્ષની જાહેરાત કરતા પહેલા ખેડૂત શક્તિ માપી રહ્યા છે? આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગત રાત્રે સુરેન્દ્રનગર નજીક દીક્ષર ગામે ખેડૂત નેતા રાજુ કરપડાની કાર્યકર્તાઓ અને ખેડૂતો આગેવાનો સાથે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આગામી કાર્યક્રમોની રૂપરેખા નક્કી કરવામાં આવી હતી. સાથે જ કાર્યકર્તાઓએ આમ આદમી પાર્ટી દ્વારા રાજુ કરપડા પર લગાવવામાં આવી રહેલા આક્ષેપો અંગે નારાજગી વ્યક્ત કરી હતી અને રાજુ કરપડાને સમર્થન પણ આપ્યું હતું. રાજુ કરપડા પક્ષ છોડ્યા બાદ પણ મેદાનમાં સક્રિય જોવા મળતા રાજકીય વર્તુળોમાં ચર્ચા વધુ તેજ બની છે. મહત્વની વાત એ છે કે રાજુ કરપડાની આગેવાનીમાં આગામી તારીખ 23 ફેબ્રુઆરી 2026ના રોજ મૂડીના ગઢાદ ગામે રાત્રે 8 વાગે મહત્વની અને નિર્ણાયક ખેડૂત સભા યોજાવાની છે. રાજકીય અટકળો વચ્ચે આ સભા ઘણી મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. એક તરફ ભાજપમાં જોડાવાની ચર્ચા, બીજી તરફ કોંગ્રેસના રાહુલ ગાંધી સહિતના નેતાઓને તેમને જોડવાનો પ્રયાસ કરી રહ્યા હોવાની માહિતી અને વચ્ચે ખેડૂતો સાથે સતત મિટિંગો સૂચવે છે કે રાજુ કરપડા હજુ પોતાનું આગામી પગલું જાહેર કરવા તૈયાર નથી. સૂત્રો કહે છે કે તેઓ ભાજપમાં જોડાઈ જાય તો નવાઈ નહીં, પરંતુ અંતિમ નિર્ણય શું હશે તે સમય જ બતાવશે. હાલની પરિસ્થિતિ પરથી એટલું ચોક્કસ કહી શકાય કે રાજુ કરપડા પક્ષ કોઈ પણ પસંદ કરે, પરંતુ તેઓ ખેડૂતોના મુદ્દે સક્રિય રાજકારણ જ આગળ વધારવા ઈચ્છે છે. હવે સૌથી મોટો સવાલ એ છે કે 23 ફેબ્રુઆરીની ગઢાત બેઠક પછી શું કોઈ મોટી રાજકીય જાહેરાત થશે? શું તેઓ ભાજપનો ઝંડો પકડશે કે કોંગ્રેસ સાથે હાથ મિલાવશે કે પછી કોઈ ત્રીજો રસ્તો જ પસંદ કરશે? તમારું શું મંતવ્ય છે તે અમને કમેન્ટ બોક્સમાં જણાવો અને સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.